અત્યારે જો બપોરનો સમય થઈ ગયો છે ને ગવાણીને જમવા બેસાડી દીધી છે, તમે જોઈ શકો છો.
અમારા જોશના મામી જો બધાને ગોવણીના પગ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? આજે ફરીથી તમારા બધાને સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈમાં. અત્યારે જો રોંઢાનો સમય થઈ ગયો છે ને નાઈ ધોઈને પણ કમ્પ્લીટ થઈ ગયા છે અને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ અત્યારમાં મેં કરી વાળ્યું છે. અને તમને બધાને એમ થતું છે કે પાછા કેમ આજે તૈયાર થઈ ગયા છે? આજે જાગરણ છે અને મામાને ઘરે જવાનું છે. નહીં અશુ કાકા?
હાલો બધાય શિવરાજપુર.
હા, અને મોઢું હરખાઈ ગયું છે એ પણ.
આ તો જાય ને મમ્મીને ઘરે જ આવવાનું છે.
હા, અને મારા મમ્મીની હજી જો અંદર તૈયાર થાય છે. તમારા બેનને હાથ પાડો ને હવે.
ચલો ને હવે મોડું થાય છે પછી.
બસ, બહુ તમે ફેશનમાં બોલો.
ચલો લે.
હા, તો હવે ફ્રેન્ડને જ પાછા ના જઈને જ મળશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો ચલો, જો અમે શિવરાજપુર ભોગી ગયા છે અને તમને બધાને કીધું હતું કે આજે અમારે શિવરાજપુર આવવાનું છે, એટલે શિવરાજપુર પણ વહી આવ્યા છે. અને આજે તો જેમ કે રોંઢે કીધું હતું કે જાગરણ છે, એટલે જાગરણ પણ આજે કરવાનું છે. નહીં એનું માસી?
હા, ઓ જાગરણ કરાવવાનું છે કૃષ્ણાને ને.
હા.
હું જાગરણ કરાવવા આવવાની છું. અમારે બધાયને વરત છે તો અમે કૃષ્ણાબેનને જાગરણ કરાવવા આવ્યા છીએ બધાય સૌ.
હા, પણ તમારે વરત છે નહીં તમારે?
અમારે છે વરત.
હા, પણ તમારે વરત છે પછી તમે એમ જાગરણ કરાવો એમ આવ્યો છો એમ ન કહેવાય.
હા, એ સાચી વાત છે. અમારે વરત છે એટલે અમે બધા જાગરણ કરવા આવ્યા છીએ. કૃષ્ણની વરત છે, અમારે વરત છે, એટલે અમે બધા.
અત્યારમાં સવારનો સમય થઈ ગયો છે ને શ્રીમંત આવ્યા છે અને જો ગોણીયું પગ ધોવે છે. નહીં સોનું માસી? અમારા જોશના મામી જો બધાને ગોણીના પગ. હા, લ્યો લ્યો.
અમને બધા.
તમે હોય તો ગોણી છો.
આવે છે મિત્તલની આવી ગયા.
મારા મમ્મીનો ફઈનો હવે વારો આવી ગયો છે અને હવે જો
માસી વિધિ બહુ સ્પીડમાં ચલાય. એ તારી નજર ગયો છે.
મમ્મી, મારા મમ્મીનો વારો આવી ગયો છે ને મમ્મી?
ગાંડા લાગે છે.
અડધાને તમારો વારો આવી ગયો. આનો વારો આવી ગયો છે. તમે ક્યાં છો ગૌણી?
ના, અમે નથી થયા ગોણી.
ઠીક.
કોણ બધા મારા બ્લોગમાં બધા બન્યા રહેજો.
અત્યારે જો બપોરનો સમય થઈ ગયો છે ને ગવાણીઓ જમવા બેસાડી દીધી છે, તમે જોઈ શકો છો. જો ગવાણીઓ અત્યારે જો જમવા બેસી ગઈ છે.
બપોરનો સમય થઈ ગયો છે ને થોડોક બ્લોગ અમારા હિનુ માસીએ ઉતારી લીધો હતો. ગોવણી થયા હતા ને તેના થોડીક શરમ આવી ગઈ, તેના હિનુ માસીએ ઉતાર્યો હતો બ્લોગ. કા તૈયાર થઈ જશું?
તૈયાર થઈ ગયા છે જો.
હા, અને પાછળ પણ બધા તૈયાર થઈ ગયા છે. કાંઈ હિનુ માસી તૈયાર થઈ ગયા ને?
ગાડી લઈને જાય છે સાગર મામાને બતાવો.
હા.
સાગર મામા તો રખડો.
ના, રસોડે તો બધા એમ હવ હવના કામકાજમાં બીજી હોય.
હા.
અને આપણે હવે શ્રીમતની વિધિ શરૂ હશે, ના જવાનું છે.
ત્યાં જઈને જ પાછા મળશું. કન્ટિન્યુ બધા વ્લોગમાં બન્યા રહેજો.
તો જો શ્રીમતની વિધિ શરૂ છે ને જે નવરાવાનું કામકાજ હાલે છે અને બધા આડાહવળા પણ થઈ ગયા છે અને આપણે હવે છે ને અહીંયા ઘરે જવાનું છે નહીં?
હા, હમણે બધા પછી પગલાં ભરાવશે ત્યારે તમને બધાને દેખાડશું. તમે બધા જોજો અમારા ગામની રીત, તમારા ગામમાં કેવી રીતે હોય બધા કોમેન્ટમાં કરજો. અમારે તો અમે બતાવશું, તમે જોજો બધા.
અને આમ જો
બધા બેઠા છે.
અને અહીંયા છે ને મામાની ઘરે રસોડું છે. રસોડું જ ન કહેવાય, જો કે જમણવારી છે. અને ગીતામાં કેમ એમ એમ રખડે છે?
ગીતાબા કેમ એમને રખડો છો? કામ છે.
અને આ બાજુ તો જો એવું કાંઈક હાલે છે. હિનુ માસી કઈ બાજુ ગયા?
હિનુ માસી હમણાં આવે છે.
તો હાલો આપણે રીટા માસીની છે ને ના જાવી.
ચાલો બધાને બતાવી.
હા.
કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહીજો.
હજી તો કન્ટિન્યુ ને હજી તો રીટા માસી
હા, ત્યાં જવાનું છે. ભૂલાઈ ગયું. સોરી, બધા મહેમાનને દેખાડવાના છે.
બધા ઘણા બધા મહેમાન આવી ગયા છે. રીટા માસીની તો કાંઈ જોડ્યા નહીં ને અહીંયા છે ને અંદર રાંદલમાનું વિરાજમાન કર્યું છે, તો આપણે રાંદલમાનું તમને બધાને દર્શન કરાવી. હા, બધા તમે જુઓ રામ ખૂબ મસ્ત બધું કર્યું છે. અમારે તો છે ને ગામડામાં કાંઈક આવું પડે, કઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. શ્રીમતની વિધિ તો થોડીક થોડીક શરૂ થઈ ગઈ હતી અને આપણે થોડો બ્લોગ પણ ઉતારવાનો છે બાકી છે, પણ આજનું છે ને બ્લોગ શૂટિંગ હું નહીં કરું, અમારા હિનુ માસી કરશે.
હું કરીશ તમારા બ્લોગનું શૂટિંગ.
હા, કેમ આમ કોઈ દી કરેલું છે?
કોઈ દી કર્યું નથી, પણ આજ પહેલી વાર ટ્રાય મારીએ.
હા, બધાને લાભ દેવાય આપણે, એટલે ઈ બાને ઈ શીખે ને નહીં?
હા.
હાલો. અને અમારા દિલ્લુ માસી છે ને, દિલ્લુ માસી
છે બ્લોગમાં.
હા.
ચાલો.
અને આજનું બ્લોગ શૂટિંગ તમે કરવાના છો, આપણે યુટ્યુબ ફેમિલીને કહી દો.
આપણું આજે હું બ્લોગ
આજે હું બ્લોગ શૂટિંગ કરવાની છું, કેમ કે કૃષ્ણને આજે આપણે રજા આપવાની છે, એટલે જો વોઇસ કેવો લાગે છે તે પણ જણાવજો.
હા, રેડી. અહીંયા જો થોડુંક થોડુંક શરૂ પણ થઈ ગયું છે. પગલા ભરાવાનું તો શરૂ થઈ ગયું છે ને હવે જો. અને ખૂબ સરસ છે. જો આવું બધું લાવ્યા છે. જો કે જે મેં તો છે ને પહેલી વાર જ આવું જોયું છે, આવું બધું.
શ્રીફળ પકડી રાખજો.
અમારે પણ આવી રીતે હોય અને અહીંયા પણ આવી રીતે જ છે. અને રેખોમાં એમ કહેતા હતા કે અમારા ગામની વિધિ કાંઈક અલગ હોય, પણ નહીં, અહીંયા આવું જ છે, થોડુંક અલગ છે ખાલી. હા, બધા અહીંયા જો માસીયું ને મામા ને બધા આવ્યા છે. એનું માસી, તમે કહેતા હતા ને મારો બ્લોગ ઉતારવો છે.
પછી મન ફરી ગયું.
તે હાય.
આ જો આવ્યા અમારા વૈશાલી ભાભી.
વૈશાલી મામી, મારા જ મામી થાય ને.
આ જો અમારા કેમેરામેન આવી ગયા છે.
હા, બે બે કેમેરામેન છે અહીંયા. આમાં.
લાવો ફોન.
અને આ બાજુ જોવો, જે પગલા ભરીને જે પોગે છે ને અમારા ઈનુ માસી જોવો ના ગયા છે હવે. અને આમ જો ઘણો બધો પબ્લિક પણ આવી ગયું છે ને આ બાજુ જો ઘોડો ખૂંદતા હતા ની બંધ થઈ ગયા છે હવે. પાછો શરૂ કર્યો લાગે છે આ બાજુ ઘોડો ખૂંદવાનો. મારા મમ્મીની.
એનું માસી, તમે પગલા ભરાવતા હતા ને?
હા, જો પગલા ભરાવતા હતા ને તે મને સોપારી આપી.
એવું છે?
હા.
મસ્તીની છે હે?
હા, જો.
જો કેટલી મસ્ત છે. તમે પગલા ભરાઈ લીધા?
હા, મેં પગલા ભરાઈ લીધા.
તો ઘોડો ખૂંદવા નથી જાવ?
ના, જાવું છે ને હજે. સાંજે પણ ખૂંદવાનો હોય એટલે સાંજની વાત.
હા, પણ હાજે તમે વયા જશો આજ તો.
હે, તે રોકાવાનું નથી?
ના ના.
તે રોકાઈ જઈજો નહીં.
અને જો આ બે ફોન હાથમાં આવી જશે ને.
અમાનત બીજાની.
હા, વેચી નાખું હું બે.
વેચી નાખો, આ આપણે બે વેચી એવી.
અને પછી આપણે બેને શું લઈ લેવાનું છે?
આઈફોન લેવાનું છે, આઈફોન.
આઈફોન બેને મગજમાં વહી ગયો છે. હા.
મગજમાં પડી ગયો આઈફોન.
હા, ઘણું બધા માણા આવ્યા છે નહીં?
હા.
જો, અને હવે પોગવા આવી ગયા છે ઉપર.
ગરમી એવી થાય છે.
હા, પણ તમે તો સારા તૈયાર થયા છો. આમ જો, ફાઇનલ લુક. સારા લાગો છો. કેવા લાગે છે કોમેન્ટમાં કહી દેજો. અને તમે પણ સારા લાગો છો. આપણે બેન કુર્તી.
આપણે સેમ સેમ પહેરી છે.
હા, અમે બે સેમ સેમ પહેરી છે. પોગવા આવ્યા ને તો બધા ગીત ગાય છે. આ તો જો શ્રીમતની વિધિ પૂરી થઈ ગઈ હતી ને હવે અમે જમવા આવી ગયા છે ને જમવામાં તો જો ભજીયા ને આ શું છે એનું માસી?
એ છે હા.
મોહનથાળ. તઈ
દૂધ ફાડેલી મીઠાઈ છે.
હા, અને આખા રીંગણાનું શાક અને આમ જો બધા આવી ગયા છે ને આ બાજુ હાયલા આવે છે. હા, તો હવે હું પણ જો આવું બધું છે, આખા રીંગણાનું શાક ને એવું બધું છે. તો હું પણ જમી લઉં. બધું બન્યા રહેજો. શિવરાજપુરથી તો લેવા હતા ને હવે જો બાબરા આવી જશે. પાણીપુરી આવી ગઈ છે નહીં શું કાકા? હા, ને પાણીપુરી જો આવી ગઈ છે. તો હવે હું પણ પાણીપુરી ખાઈ લઉં.